લખતર પોલીસ દ્વારા વાહન ડ્રાઈવ યોજવામાં આવી, છ વાહન કર્યા ડિટેન. લખતર પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવી. લખતરમાંથી પસાર થતા અનેકો વાહન ઓવરલોડ અને લાયસન્સ પીયુસી વગરના કરવામાં આવ્યા ડિટેન. લખતર પોલીસ દ્વારા ડિટેન કરી લખતર પોલીસ સ્ટેશન ખાતે વાહનો લાવવામાં આવ્યા. લખતર પોલીસ દ્વારા પીયુસી, લાયસન્સ, રોયલ્ટી તેમજ અન્ય ડોક્યુમેન્ટ અને નંબર પ્લેટ ના હોય તેવા વાહન ચાલકો ઉપર કરવામાં આવી કાર્યવાહી. લખતર પોલીસ દ્વારા છ ડમ્ફર સાથે છત્રીસ એનસી અને પિસ્તાલીસથી દંડ વસૂલ કરવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લા વડા દ્વારા અનેકવાર સ્પેશિયલ ડ્રાઈવ આપવામાં આવે છે, જેમાં ગતરોજ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ગિરીશ પંડ્યાના સૂચના મુજબ લખતર પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ કરવામાં આવી હતી, જેમાં royalty, licence, P U C, number plate અથવા અન્ય કોઈ ડોક્યુમેન્ટ ના હોય તેવા છ ડમ્ફરને ડિટેન કરી લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ લખતરમાંથી પસાર થતા ઓવરલોડ ડમ્ફરો ઉપર કાર્યવાહી licence, royalty, P U C, number plate કે અન્ય ડોક્યુમેન્ટ ના હોય તેવા ડમ્ફરો ચાલકોને કોર્ટનો મેમો ફટકારી દંડ ફટકારવામાં આવ્યો હતો. ઓવરલોડ, લાયસન્સ, પીયુસી તેમજ અન્ય ડોક્યુમેન્ટ ના હોય એવા ડમ્ફરોને લખતર પોલીસ સ્ટેશન પોલીસ તેમજ હેડ કોન્સ્ટ પોલીસના હેડ કોન્સ્ટેબલ જયપાલસિંહ પરમાર દ્વારા છ ડમ્ફર ડિટેન કરવામાં આવ્યા હતા. હાઈવે ઉપર અનેકોવાર ડમ્ફર ચાલકો અકસ્માત સર્જી નાસી છૂટતા હોય છે અને ઓવરલોડ ડમ્ફરોના કારણે હાઈવે ઉપર અવારનવાર અકસ્માતો પણ સર્જાય છે. જ્યારે લખતર પોલીસ દ્વારા લખતર પીઆઈ વાયપી પટેલના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં જયપાલસિંહ રાણા, ધનજીભાઈ કોન્સ્ટેબલ તેમજ અન્ય પોલીસ સ્ટાફ દ્વારા ડિટેન કરી કાર્યવાહી કરવામાં આવી હતી અને લખતર પોલીસ સ્ટેશન ખાતે છત્રીસ વાહનોને એનસી કરવામાં આવી હતી તેમજ પિસ્તાલીસથી પિસ્તાલીસોથી વધુનો દંડ વસૂલાત કરવામાં આવ્યો હતો.
દંડ ફટકારતા વાહન ચાલકોમાં ભયનો માહોલ છવાયો હતો.